રીસેટ વેલ્થ કંપની, જેના મૂળ આરોપી સંજય માંગરોલિયા વિરુદ્ધ તારીખ 21/7/2025ના રોજ માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. 3 મહિનાથી વધારે સમય થઈ ગયો છે, આરોપીની ધરપકડ હજી થઈ નથી. તેથી અમારી સીપી સાહેબને માંગણી છે કે વહેલી તકે સંજય માંગરોલિયાની ધરપકડ કરવામાં આવે અને આ તેમાં મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. વધારે 40થી વધુ લોકોએ ફરિયાદ કરેલી છે 21/7 તારીખના માલવીયાનગરમાં. 5% વળતર આપવાની લાલચે લોકો પાસેથી લોભામણી સ્કીમ આપવામાં આવી હતી, તે નામે છેતરપિંડી થયેલી છે. 3થી 3.5 વર્ષની આસપાસથી. હા, ઘણા એવા લોકો છે, 40 લોકોએ તો નામજોગ એફઆઈઆર કરેલી જ છે. હજી આમાં વધુ લોકોના નામ પણ આવી શકે તેમ છે અને આગામી દિવસોમાં ફરિયાદ પણ થઈ શકે તેમ છે. અંદાજે 40 લોકોએ જે એફઆઈઆર કરેલી છે તેમાં 5 કરોડ 37 લાખની આડેગાળે છે. પણ જો વધારે એફઆઈઆર થાય તો વધુ નામ પણ બહાર આવી શકે તેમ છે. અને આ બાબતે અમે ડીજીપી સાહેબ, માનનીય ગૃહમંત્રી સાહેબ તથા રેન્જ આઈજી સાહેબને પણ રજૂઆત કરવાની છે. જો જરૂર પડશે તો સીબીઆઈ તપાસની પણ માગણી કરીશું કે વહેલી તકે સંજય માંગરોલિયા જે મુખ્ય આરોપી છે તેની ધરપકડ કરવામાં આવે. એમાં ઘણું મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. આ ફરાર છે, છેલ્લા 5થી 6 મહિનાથી ફરાર જ છે. ઓફિસે બધું બંધ થઈ ગયેલી છે.
રજૂઆત અમારી એ છે કે અમે 21/7 ફરિયાદ કરેલી હતી. ફરિયાદમાં કોઈ જાતની તપાસ આગળ ન વધવાથી આજે અમારે પાછું સીપી ઓફિસે આવવું પડ્યું. ફરિયાદ એ કરવામાં આવેલી છે, રીસેટ વેલ્થ નામની કંપની હતી, તેને અમને ઇન્વેસ્ટ કરાવ્યા હતા કે તમને 5% 7% વળતર આપશું. એ લોકો પેલા એવું કહેવામાં આવતું હતું કે અમે અત્યારે તમને બધાને વળતર આપી જ છીએ અને વળતર આપશું જ, અમે તમને વળતર બંધ નહીં કરી. પણ એ લોકો કે મળતા નથી અને ઓફિસને તાળા મારી દીધા. અંદાજે અમારા અંદાજ મુજબ 400થી 500 કરોડનું કૌભાંડ છે. આમાંથી 20થી 25 એવા મારામાં છે કે જેની મરણ મૂડી આમાં છે. પોલીસ પાસે અમે એક જ અપેક્ષા રાખી છે કે ન્યાયની તપાસ કરી અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરે એવી અમારી માગણી છે.